આમ આદમી પાર્ટીના વડા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને દિલ્હી લીકર પોલિસી કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળી ગયા છે. સુપ્રીમ કોર્ટે સીએમ અરવિંદ કેજરીવાલને 10 લાખ રૂપિયાના જામીન પર જામીન આપવાનો નિર્ણય કર્યો છે. જો કે સીએમ અરવિંદ કેજરીવાલને જામીન આપવાની સાથે સાથે કેટલીક શરતો પણ લગાવવામાં આવી છે. સીએમ અરવિંદ કેજરીવાલના જામીન માટે તેમના પર એક જ શરતો લાદવામાં આવી છે, જે ઈડી કેસમાં જામીન આપતી વખતે લાદવામાં આવી હતી, જેમાં જેલમાંથી બહાર આવ્યા બાદ કેજરીવાલ કોઈ સત્તાવાર ફાઇલ પર સહી કરી શકશે નહીં. સીએમ કેજરીવાલ ઓફિસ પણ જઈ શકશે નહીં. કેજરીવાલને પણ આ સમગ્ર મામલે કોઈ નિવેદન કે ટિપ્પણી કરવાની મનાઈ છે. મહત્વનું છે કે છેલ્લા 156 દિવસથી જેલમાં રહેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ હવે બહાર આવશે, ત્યારે દિલ્હીના સીએમને જામીન મળ્યા બાદ તેમની પાર્ટી આપમાં ઉજવણીનો માહોલ છે. તો બીજી તરફ કેજરીવાલને જામીન મળ્યા બાદ આપના વરિષ્ઠ નેતા મનીષ સિસોદિયાએ ભાજપ પર નિશાન સાધ્યું છે. સિસોદિયાએ કેજરીવાલની મુક્તિને સત્યની જીત ગણાવી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.